હર હર મહાદેવ મિત્રો. તો આજે આપણે જો વાડી વિસ્તારમાં આવી ગયા છીએ અને અહીંયા પણ માતાજીની પૂજા કરે છે બહેનો, આઠ દસ બહેનો ભેગા થઈને અહીંયા આપણે વાડીએ માતાજીનું સ્થાનક છે દશામાનું, અને રોજે રોજ આરતી કરે છે, ધૂપદીવો કરે છે. તો અમે પણ સવાર સવારમાં આજે છેલ્લો દિવસ છે તો અહીંયા આવી ગયા. ઓગસ્ટની તૈયારી કરે છે અને અમે અહીંયા વાડીએ આવી ગયા છીએ માતાજીના સ્થાનકે. તો જો અમારે તિરંગા વતન લેવા છે અને આપણે અહીંયા વાડીએ તિરંગા ચડાવી અને આપણે તૈયારી કરે છે મહાદેવ સેવા ગ્રુપના અમારા ટાબરિયા. તો બહુ સરસ મજાની વાડી છે અને આપણે જો પંદરમી ઓગસ્ટ છે તો પણ જો આપણે સલામી દઈને દશામાની મૂર્તિ સરસ મજાની છે અને અમારા માહીબેન જો ચોકલેટનું વેચે છે અને અમારા મહાદેવ સેવા ગ્રુપના ટાબરિયાએ જો અમારે આરતીને એવો લાભ લીધો સવાર સવારમાં અને માતાજીની પૂજા કરી છે. આપણે ફૂલ ને બધું સરસ મજાનું શણગારી દીધું છે. તો સવાર સવારમાં અહીંયા આપણે સત્સંગ મંડળના બધા આવવાના છે. તો અહીંયા છેલ્લો દિવસ છે માતાજીને અને આજે અમારે જો આરતીને એવું બધું થઈ ગયું છે. આમ જો માહીબેન જો ચોકલેટને એવું દે છે, અમારે માહીબેન સરસ મજાના તૈયાર થઈ ગયા છે. દિવસ છે દશામાના વ્રતનો. આપણે ગામમાં કાલે પૂરું થઈ ગયું ને અહીંયા વાડીએ રમેશભાઈની વાડીએ જો દશામાની એવું આપણે છેલ્લો દિવસ છે તો આપણે ફૂલનો હાર અને પ્રસાદી પણ આણી છે. તો અહીંયા ઘણી બધી સેવા કરે છે પક્ષી માટે ને બધી રીતે. તો અહીંયા વાડીએ દશામાની સ્થાપના કરી છે, ગુલાબના ફૂલને એવું બધું આણ્યું છે ને માતાજીનો શણગાર પણ જો અહીંયા વ્યવસ્થિત કરે છે. રોજે રોજ આપણે માતાજીનો શણગાર કરે છે અને અહીંયા દર્શને પણ વાડીવાળા બધા આવે છે, દસ પંદર બહેનો આવે છે અને સત્સંગ પણ કરે છે. તો અહીંયા વાડીએ ઘણી વખત સત્સંગ વતન થાય છે અને આપણે ગામમાંથી સત્સંગવાળા બહેનો વતન પણ આવે છે. પાંચ વર્ષથી લીલાબેન વ્રત રહેશે અને પાંચે પાંચ વર્ષ પણ એમની વાડીએ જ માતાજીની મૂર્તિ આપણે સ્થાપના કરે છે અને પ્રસાદી સત્સંગ રોજે રોજ આપણે સેવા પૂજા કરી અને ઘણી ખરી સેવા વતન કરે છે. તો આપણે એમની વાડીએ જ રાખે અને બહેનો બધો આવે છે અહીંયા પૂજવા અને પાંચ વર્ષથી દશામાના વ્રત રહેશે. વ્રત સત્સંગ રાખે છે વાડીએ અને બહેનોને ગામમાંથી બોલાવે છે, સત્સંગ મંડળ અહીંયા આવે છે અને પ્રસાદી ખવડાવે છે, આનંદ કરે છે. તો અહીંયા માતાજીના સ્થાપના કરી અને ગામમાંથી બહેનો આવે છે, વાહન તેડવા જાય ને મેકવા જાય તો પણ આવે છે બહેનો, ઘણા બધા અહીંયા સત્સંગ કરે છે.
હાકો હાકો દશામાં ઘૂઘરા વાગે છે. હાકો હાકો દશામાં ઘૂઘરા વાગે છે.
કોણ જાય?
ઘૂઘરા વાગે છે. મારે જાવું મીના ધામ ઘૂઘરા વાગે છે. મા દશામાના ધામ ઘૂઘરા વાગે છે. દશામાના ધામ ઘૂઘરા વાગે છે. મા દશામાના ધામ ઘૂઘરા વાગે છે. હાકો હાકો દશામાં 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 ઘૂઘરા વાગે છે. મારે જાવું મોરા ધામ ઘૂઘરા વાગે છે. મારે જાવું મોરા ધામ ઘૂઘરા વાગે.
પાણી માર મોતીનું બેડું. મારા દ્વારકાના નાથ કનૈયા
મારા દ્વારકાના નાથ કનૈયા પ્રજાને મહેમાન.
દ્વારકાના નાથ કનૈયા પ્રજાને મહેમાન.
મારા દ્વારકાના નાથ કનૈયા પ્રજાને મહેમાન. મહેમાન કોના કોના હોય? મહેમાન કોના કોના હોય? મહેમાન કોના કોના હોય? મહેમાન મીરાબાઈના હોય. મહેમાન
પાણી ભર્યા હોય મહેમાન એના એના હોય.
જેના પાણી ભર્યા હોય મહેમાન એના એના હોય.
જેના પાણી ભર્યા હોય મહેમાન એના એના હોય.
જેના પાણી ભર્યા હોય મહેમાન એના એના હોય.
મારા દ્વારકાના નાથ કનૈયા પ્રજાને મહેમાન.
ચમેલીનું ફૂલ સાંધો હમણે ઉગે રે.
એ ચંપા ચમેલીનું ફૂલ સાંધો ડાળે ઉગે રે.
ચંપા ચમેલીનું ફૂલ સાંધો ડાળે ઉગે રે.
એ ચંપા ચમેલીનું ફૂલ સાંધો ડાળે ઉગે રે.
ચંપા ચમેલીનું ફૂલ સાંધો ડાળે ઉગે રે.
સારી વેલા આવો.
સુધારી વેલા આવો રે.
સુધારી વેલા આવો રે.
આપણે દશામાને એવી પ્રાર્થના કરવી છે, આવીને આવી અમે સેવા કરીશું, અમારી ચેનલ આગળ વધે, અમારા માતાજી આશીર્વાદ આપે. અને અમારે ઘણી ખરી મૂર્તિઓ ગામમાં છે, આપણે બધી મૂર્તિએ જઈ આવ્યા છીએ અને આરતી પણ કરી આવ્યા છીએ, પ્રસાદી દીધી છે. તો આવીને એવી આશા રાખવી છે માતાજી પાસે અમારી ચેનલ આગળ વધારે, નવા નવા વિડીયો અમારો જોતા રહેજો. અને ફરી મળીશું આપણા વિડીયોમાં. આપ સૌને હર હર મહાદેવ. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.